રાજ્યમાં 24 કલાક બાદ ઘટશે વરસાદનું જોર. અરબી સમુદ્રમાં સક્રિય સિસ્ટમ નબળી પડતા વરસાદનું જોર ઘટશે. જો કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં હજુ પણ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરાઈ છે. તો રાજ્યના બંદરો ઉપર 3 નંબરનું સિગ્નલ હજુ યથાવત રખાયું છે. હવામાન વૈજ્ઞાનિકના મત મુજબ આગામી 2 દિવસ સુધી કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, પરંતુ એક અઠવાડિયા સુધી વાતાવરણમાં મોટો ફેરફાર નહીં થાય અને તાપમાનમાં પણ કોઈ બદલાવ નહીં આવે. દ્વારકા, પોરબંદર, ભાવનગર, કચ્છ અને જૂનાગઢમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના આસપાસના વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ થઈ શકે છે. એક અઠવાડિયા સુધી વાતાવરણમાં કોઈ પણ વધારે બદલાવ જોવા નહીં મળે. હવામાન વિભાગના મતે અમદાવાદમાં આજથી 2 દિવસમાં વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે. તો આ તરફ રવિવારે દિવસભર વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ ન વરસતા ગરમીનો પારો એક જ દિવસમાં 6 ડિગ્રી સુધી ઊંચકાયો. અમદાવાદમાં રવિવારે મહત્તમ તાપમાનમાં શનિવારની તુલનાએ 6 ડિગ્રીનો વધારો નોંધાયો. રવિવારના મહત્તમ તાપમાન 32.8 ડિગ્રી નોંધાયું, તો લઘુત્તમ તાપમાન 4.1 ડિગ્રી વધીને 23.2 ડિગ્રી નોંધાયું.